અને હવે આ બધા રિન્સ કરેલા વાસણ હું આમાં ગોઠવવાની છું. વાસણોમાં ધોવાય છે ને આપણે બેઠા બેઠા પેપ્સી ખાઈ છે.
તો જય શ્રી કૃષ્ણ. જો આપણો નવો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે ને ઓલી આપણે શું કરે ને તમને બતાવી દઉં. તો ભાઈ શું કર્યું?
આલુ પરોઠા બનાવું છું.
આલુ પરોઠા આમ બને?
હજી તો લોટ કરું છું રેડી, હવે આલુ પરોઠા બનાવીશ.
સારું, તો આ ઓલી આલુ પરોઠા બનાવે છે અને એ બની જાય ને પછી તમને અમે એક વસ્તુ બતાવવાના છીએ કે ભાઈ અમે ઠામણા કેમ ઉટકીએ ઈ, બરાબર ને?
હા બરાબર.
તો શું કરવાના છે જરાક ડિટેલમાં કહી દે.
અમે આજે ધોવાના છીએ વાસણ, એ પણ ડિશવોશરમાં, એટલે કે મશીનમાં વાસણ ધોવાના છે. ઘણા બધાને એવો પ્રશ્ન હતો કે તમે વાસણ એ મશીનમાં ધોવો છો, કારણ કે ઘણા લોકોએ મશીન જોયા નથી વાસણ ધોવાના. તો આજે બતાવી દઉં.
જો ભાઈ અમે રોજ વાસણ નથી ધોતા મશીનમાં, પણ જ્યારે એક ઢગલા મોઢે ભેગા થઈ જાય ને એક આઈરે ત્યાં જ મશીનનો ઉપયોગ કરીએ, બાકી હાથનો જ ઉપયોગ કરીએ. આ જો અમે ઓલા ભાઈ હતા ને એ બધા જો માં ખાડો ખોદીને ટ્રાન્સફર કર્યા છે, એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. હા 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 હા, રેડી કરી નાખ્યા હો ભાઈ, ચકાચક બનાવ્યો હો.
હમ હાલો બેસી જાય જમવા.
બે જ જવાનું હે.
હો
ઓ ભાઈ જોરદાર વરસાદ આવ્યો છે ને આમ વાતાવરણ તો જો મસ્તીનું વાતાવરણ હોય ને એટલે એને ગરમા ગરમ ખાવાની એ મોજ આવે ને ભાઈ. જો હમણાં ઈ જ કરવાના છે, આપણે ખાવા જ બેસવાના છે. જો ઓલી માંથી ડોકા કાઢે હજી.
તો જો હવે જમવા બેસી ગયા છે, એના તો આલુ પરોઠા બનાવે છે, મસ્ત ખાવાના છે એ આલુ પરોઠા. જો આને એ બધું લઈ લીધું છે.
ભાઈ તમને જો જોરદાર વસ્તુ બતાવું, જો આપણે શ્રીખંડ ખાવાના છીએ. શ્રીખંડ શ્રીખંડ બહુ ભાવે ભાઈ, અને એમાં એલાયચી વાળું શ્રીખંડ છે ભાઈ.
શ્રીખંડ બહુ ભાવે દર્શનને, એટલે અમે લઈ આવી ક્યારેક ક્યારેક. જો શ્રીખંડ ને આલુ પરોઠા ખાતા ખાતા આ જોવાના છે હવે અમે સારી એવી કોમેડી ક્લિપ્સ.
અને વરસાદ ભાઈ આમાં એટલું શ્રીખંડ પડ્યું છે તો એમાંથી જ ચાટવું છે. બોલ
હવે ડબ્બો પૂરો થાય છે તો ખાઈ જાવ ને બધું યાર, જરાય વેસ્ટ ના જવું જોઈએ.
સારું હાલ ચાટી જા.
તો જો અમે જમી લીધું છે ને, હવે હું તમને બતાવું, પહેલા તો મશીન બતાવું કે કેવું છે મશીન, કેવી રીતનું આવે છે એ, અને પછી વાસણ ગોઠવીએ આપણે. તો જો આ છે મશીન અમારું ડિશવોશર. આવી રીતનું કંઈક હોય છે ડિશવોશર. આવી રીતના ખાના હોય, જે આપણે ડ્રોવર હોય એવી રીતના બે, અને આવી રીતનું બધું હોય. એટલે આમાં તમે ચમચી મૂકી શકો, આમાં પ્લેટ્સ ગોઠવી શકો, અને અહીંયા
એટલે આમ જો આપણે આમાં ખાલી પ્લેટ્સ ને એવું બધું હાલે કે મોટા મોટા વાસણ નાખી શકીએ?
બધું હાલે, મોટા વાસણ હાલે. હમણાં આપણે ગોઠવીને એટલે જોઈએ કે કેવી રીતે બધું ગોઠવી છે. અહીંયા એનું જે બધું રાખવાનું આવે એ રાખી દેવાનું.
સરસ.
સાબુ જે આપણે કહીએ એનો પોડ કહેવાય, એટલે પછી આને બંધ કરીને એનું જે ફંક્શન હોય અહીં ઉપર આપેલું હોય, બસ એ આપણે સ્ટાર્ટ કરી દઈએ ને એટલે એની આખી સાયકલ હોય કલાક દોઢ કલાકની, જેવી રીતે આપણા વોશિંગ મશીનમાં હોય ને એવી જ હોય સેમ.
હમ હા અહીં ટચ સ્ક્રીન છે ભાઈ જો
એ આખી સાયકલ દોઢ કલાકની ફરે ને એટલે વાસણ મસ્ત કોરા થઈ જાય, તમારે સીધા ગોઠવવાના રહે.
ચકાચક કા.
તો જો આપણા આ વાસણ છે આજે અત્યારે બપોરે આપણે જમ્યા એના, તેમને નહીં નખાય, આપણે એટલીસ્ટ એને એકવાર રિન્સ કરવા પડશે.
હમ
તો જેમ કે આવી રીતે આ થઈ ગયું બધું, અને આપણે શું કેવું ગુજરાતી ભાષામાં તો કે એઠવાડો કાઢવો પડશે. એઠવાડો કાઢી રેડી કરી દેવાનો.
હમ ટૂંકમાં ઉપર ઉપર છલ્લું કા.
હા, ખાલી એઠવાડો ટૂંકમાં કાઢીને એને રેડી કરી દેવાના. જો આવી રીતે પ્લેટ્સ છે તો આવી રીતે ખાલી ક્લીન કરી દેવાનું.
હમ
અને હવે આ બધા રિન્સ કરેલા વાસણ હું આમાં ગોઠવવાની છું.
ચમચી માટે સ્પેશિયલ ખાનું છે, અહીં મૂકી દેવાનું.
તો ભાઈ જો બધું એ ચકાચક ગોઠવાઈ ગયું છે. એ નીચે જો પ્લેટ્સ ને એવું બધું ગોઠવું છે. અહીંયા સ્પેશિયલ આ જો ચમચી રાખવાનું ને એવું છે ને, ચમચી ને એવું એવું બધું છે. અને ઉપર આ બધા વાટકા રેડી.
તો આ તો ખાલી થયા બપોરના વાસણ.
હમ
હવે સાંજના જે ટિફિનના વાસણ આવશે એ, રાતે જે જમશું એ, એ બધા વાસણ ગોઠવાશે પછી સ્ટાર્ટ થશે, કેમ કે આ એક આટલા ચાર વાસણ કરવા માટે આખી સાયકલ ફેરવી ના શકે, રાઈટ?
એ એ બધુંય નાખીને પછી
અત્યારે રાતનું જમવાનું બની ગયું છે ને જમવા બેસી ગયા. તમને બતાવી દઉં શું છે જમવાનું. તો બટાકાનું શાક છે, ભાખરી છે, છાશ છે, છુંદો છે અને બધા જો બેસી ગયા છે જમવા. હમણાં જો હવે યુટ્યુબ ચાલુ કર્યું છે, એમાં કંઈક જોવાના છે, બરાબર ને?
ઓ પછી ઠામ ઉટકવાના.
પછી શું કરવાનું છે? બરાબર. તો જો હવે જમી લીધું છે ને બધા વાસણ કરું છું અલગ, જેટલા નાખાયેલા છે એ અલગ અને જેટલા બહાર કરવા પડશે એ અલગ. પછી બતાવ્યું કે ક્યાં ક્યાં નથી નાખવા અંદર.
આમાં જો આ નીચેના પંખા જે છે ને એ ફરે ફૂલ ને આમાં જે આમાં છે ને આમાંથી લિક્વિડ ને એવું બધું નીકળતું હોય બધું.
લિક્વિડ તો આપણે નાખતા જ નથી, તો લિક્વિડ ક્યાંથી આવે?
તો શું આવે?
આપણે એક એવું પોડ્સ નાખશું, હું બતાવીશ તને.
ઓકે હાલો ભાઈ, નહોતી ખબર આપને હો ભાઈ.
હા, એમાંથી પાણી આવે છે. હાલો, તો જો અઠવાડિયો નીકળી ગયો છે અને હવે બધા આમાં ગોઠવી દેવાના છે.
ગોઠવવાનો વારો છે હવે આમાં
સ્ટીલની થાળી થોડીક મોટી હતી એટલે કાઢી નાખી છે. જો આ ચાકુ એ છે, ચાકુ એ મૂકું છું.
ચમચી વાળામાં.
તો જો આટલા વાસણ એવા છે સ્ટીલના, જેમ કે કુકર, મોટી થાળી, આ કાચના મોટા ગ્લાસ, એ અમે નથી નાખ્યું, પ્રિકોશન છે કે કોઈ ફૂટે કરે ખોટું તો આપણે બગડે એટલા માટે.
હા બરાબર. અને જોવો છાલો છાલ ભર નાખ્યું છે ફૂલ છલો છલ.
બાકી ગોઠવાઈ ગયા છે બધા. છલો છલ તો નથી, હજી ઘણી જગ્યા છે, પણ વાસણ જ એટલા હતા.
હા પણ વધારે છે કહેવાય આ તોય.
તો જો આ છે વાસણનો સાબુ જે આપણે વાપરીને એવું જ છે, ડિટર્જન્ટ જેવું, એ જ હવે આમાં આપણે ફિટ કરશું.
ક્યાં
તો જો આને અહીંયા આવી રીતે ગોઠવી દેવાનું છે અને પછી અહીંથી કરી દેવાનું છે બંધ. ડન.
Ready ready. હવે
હવે કરશું સેટિંગ, જેના માટે મેઇન માણસની જરૂર પડશે.
પાવર
પાવર ચાલુ કરવાનો પછી
નથી હેવી કે નથી ડેલિકેટ, એટલે નોર્મલ જ છે.
નોર્મલમાં
અને ઉપર નીચે ભર્યું છે એટલે ડ્યુઅલ ઝોન.
ડ્યુઅલ ઝોન હે, ઉપર નીચે ભરેલું હોય એટલે ભાઈ હાલો
અને હવે સ્ટાર્ટ.
અને પછી સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ભાઈ બંધ.
કાઉન્ટ ડાઉન થાય એટલે એમાં કરી દેવાનું બંધ.
હવે એની રીતના થાહે બરાબર ને?
હવે એના રીતે ધોવાશે, બાકી આ વૈધાઈ હું ધોઈ નાખું. તો જો વાસણ નાખી દીધા છે ને ઓલા વાસણ થઈ ગયા છે ને, હવે હું તમને બતાવું એક સ્પેશિયલ વસ્તુ. તો જો અહીંયા બધા ભરાય છે મસાલા ને ખડા મસાલા ને બધું નાની નાની ડબલ્યુમાં, એ કેમ એ હું તમને કહું. અમારે જવાનું છે બે દિવસ પછી કેમ્પિંગ કરવાને. કેમ્પિંગમાં એવું હોય કે તમે કંઈ સામાન નથી પ્રોવાઈડ ના કરે, બધું તમારે પોતાનું જ લઈ જવાનું. તમે ત્રણ દિવસ ત્યાં રહેવાના છે, એટલે એનો બધો સામાન અત્યારથી ભરીએ છીએ, બરાબર ને?
તઈ જ ભેગું થાહે અત્યારથી ભરીએ ત્યારે.
હા,
તો ભાઈ અહીં સામાન પડ્યો હે, આ બધો લઈ જ જવાનો હે. હજી કેટલોય સામાન હે પણ આ તો અમે બહાર નીચે રાખી દીધો થોડો. હું એ હું લઈ આવી આવો હરફ જેવું
અવડી મોટી પેપ્સી જો.
પેપ્સો હે, આ પેપ્સી નથી.
કપડા કપડા હું વાસણોમાં ધોવાય છે ને આપણે બેઠા બેઠા પેપ્સી ખાઈ છે.
હમ શેની હે? ગટરના પાણીની.
ગટરના પાણીની તો ઇન્ડિયામાં મળતી હતી, આ તો છે ચોખ્ખા પાણી, પણ સ્વાદ થોડોક એના જેવો નથી, સ્વાદ એનો સારો હોય.
લાય મને ચખાય તો.
હમ ને ભાઈ, સારી છે.
સારી છે, સારી જ છે, પણ થોડાક ચોખ્ખા પાણીની બનેલી છે ને, એટલે ઓલી આપણે જીવા ખાતા હતા ને
આપણે કદી ખરાબ પાણી નહીં ઉગે.
એ વાત સાચી, એવું જ હોય ને. તો જો બે કલાક વેઇટ કર્યા પછી આપણું આ મશીન પૂરું થયું છે ને, હવે જોઈ કેવા વાસણ થયા.
હમ એ તો ચોખ્ખા જ થઈ ગયા ભાઈ.
વરાળ આવે.
ગરમ વરાળ આવે એવું જો થઈ ગયા ને ચોખ્ખા ચણક. ગરમ હે બહુ, જોઈ લે.
તો જો મસ્ત ચકાચક વાસણ ધોવાઈ ગયા છે ને, હવે આપણે કોઈ ચિંતા કરવાની છે નહીં. આમનામાં રહેવા દે, બંધ કરી દેવાના છે. સવાર ઉઠીને આપણે આને ગોઠવશું, બરાબર?
એટલે પાણી નીતરી જાય બરાબર ને થોડું થોડું.
સારું, હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને નેક્સ્ટ વ્લોગ છે મારો કેમ્પિંગનો, તો જો જોવાનું ભૂલતા નહીં, બહુ જ મજા આવશે.
બહુ મજા આવવાની છે બહુ ભાઈ.